અમરેલી જિલ્લા તથા બગસરાની આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી માહિતી મુજબ, બગસરા સબ ડિવિઝનની નીચે આવતા માંડવડા ગામમાં ઇલેવન કેવીનો ફોલ્ટ હોવાના કારણે ચાર વ્યક્તિઓનો રિપેરિંગ કરવા ગયેલા હતા. રિપેરિંગ દરમિયાન નારણભાઈ ગોકળ પરમાર નામના વ્યક્તિએ પોલ ઉપર ચડીને રિપેરિંગ કરતા હતા. એ દરમિયાન શોર્ટ સર્કિટ થતાં નારણભાઈ નીચે પટકાતા તેમનું મોત થયું હોવાનું પ્રાથમિક કારણ મળ્યું હતું. ત્યારબાદ પીજીવીસીએલની ટીમ દ્વારા તેમને સારવાર માટે બગસરા સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ગંભીર હાલત હોવાના કારણે અમરેલી સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, ત્યારે તેમનું મોત થયું હોવાનું કહેવામાં આવ્યું હતું. હાલમાં પીએમ રિપોર્ટ આવ્યા બાદ સ્પષ્ટ તારણ મળશે કે શોર્ટ સર્કિટ મૃત્યુ થયું કે પછી નીચે પટકાવાથી. જ્યારે નારણભાઈ બરોડા ગામના વતની હતા અને હાલમાં બગસરા પીજીવીસીએલમાં ફરજ બજાવતા હતા, ત્યારે તેમની ઉંમર આશરે છપ્પન વર્ષ, જ્યારે નિવૃત્તને ફક્ત બે વર્ષ સમયગાળો બાકી હતો. એ દરમિયાન ફોલ્ટ રિપેરિંગ કરવા જ એમનું મોત થયું હતું. જ્યારે તેમના સંતાન સંતાનમાં એક જ પુત્ર છે, ત્યારે તેમના પરિવારમાં ઘેરો શોક વ્યા વ્યાપી ગયો હતો. જ્યારે આ સમગ્ર ઘટનાની જાણ પીજીવીસીએલને થતાં કર્મચારી અને અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
હું આ કામ પૂરું કરી દઉં, એને એવું થયું. હવે એ સમય દરમિયાન એના એના મોબાઈલની અંદર જે ફીડરનો મેસેજ આવેલો, એ ફીડરની જગ્યાએ એને જોવા ગયેલા પણ પણ હવે તેને એવું લાગ્યું કે ભાઈ, મારે ખરેખર આ જ ફીડરમાં કામ કરવું જોઈએ. હવે એની જે ફીડરની ભૂલ થયેલી એને અનુસંધાને આ બનાવ બનેલો.
એ ખરેખર એ એરિયામાં એની ફરજ હતી અત્યારે હાલમાં?
હા, એની ફરજ હતી. એ લાઇન ઇન્સ્પેક્ટર તરીકે જ ફરજ બજાવતા.
એમની સાથે કેટલો સ્ટાફ હતો?
એમની સાથે એક કર્મચારી હતા અમારા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ, એક એપ્રેન્ટિસ હતા અને પોતે હતા. અને એમને તે ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ અને જે અમારા કર્મચારી ગઢવીભાઈ કરીને છે, તેમને ત્યાં કા વોટર વર્ક્સનું કામ કરવાનું કહી દેલું અને તે ખેડૂતના ગાડીની પાછળ બેસી બેસી અને પોતે ત્યાં જોવા ગયેલા કે ચાલો અમે વીજ પુરવઠા ચાલુ જ હતો અને તેમને કામ કરવાનું હતું માંડવડા એજીના ફોલ્ટ બીજા બધા હતા જે તે એક માંડવડા એજીના હતા. બે ફીડરો છે રોડના, આ કાંઠે માંડવડા એજી છે, આ કાંઠે કેનાલ એજી છે. તો એમને કામ કરવાનું પહેલાં વહેલા જે ઝાઝા ફોલ્ટ હતા તે માંડવડાના હતા, એટલે એમણે એલસી પણ માંડવડાની જ લીધેલી. અમને એમના મોબાઈલમાં પણ છે જ માંડવડા એજીની એલસી.
એટલે ચાલુ
અને એમાં ફીડર જે ફીડર હતું ને તે ફીડર જ એ ભૂલી ગયેલા.
એમને કામ કરવાનું હતું માંડવડા એજીમાં, અને માંડવડા એજીના જેટલા ફોલ્ટ હતા એ પૂરા કર્યા બાદ એને કેનાલ એજીમાં જવાનું હતું. તો એ જે જોવા ગયા હતા તે કેનાલ એજી હતી. હવે તે તો ખરેખર ફીડર ચાલુ જ હતું.
આ ઘટના બાદ અત્યારે
અત્યારે તો એમના જે કાંઈ સ્વજનો હતા એમને ત્યાં અહીંયાની સિવિલની જે પ્રોસેસ હતી ત્યાં પોસ્ટમોર્ટમની એ બધું પૂર્ણ કરી અને તેમને અત્યારે તો એમના વતને જે વિધિવત છે એ કાર્ય આજે પૂર્ણ થશે. પછી અમારા જ્યાં સ્ટાફ ગયેલા છે એ બધા પાછા આવશે. સેફ્ટી પ્રિકોશનની જે કંઈ કાર્યવાહી છે તે હવે થશે. અત્યારે આવે છે બધા અને લોકેશનની જાણ ને બધું જોઈએ છે, પછી આગળની કાર્યવાહી શરૂ છે. અત્યારે
આમાં કોણ કોણ અધિકારી આવ્યા હતા તપાસ માટે?
તપાસના અત્યારે રાજકોટના અધિકારી આવેલા છે, પછી હવે અહીંના અમારા લોકલ છે એસી સાહેબ છે, પછી એજ્યુકેટિવ સાહેબ છે, તે બધા સ્થળ પર કાલે હાજર જ હતા. તમામ તમામ અધિકારી હતા સાથે, એમના ફેમિલીની સાથે પણ અમે માણસ મોકલેલા છે, એ હોતે ગયા છે ત્યાં.